એપલના જે એક બ્રિલિયન્ટ લીડર રહી ચૂક્યા છે, તો શું એવું બની શકે કે જે વાતો સ્ટીવ જોબ્સે પોતાના જીવનના 50 વર્ષોમાં શીખી હોય તે તમે માત્ર 15 મિનિટમાં શીખી શકો? હા, એવું ચોક્કસ થઈ શકે છે. સ્ટીવ જોબ્સે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં એક સ્પીચ આપી હતી અને તેમાં તેમણે પોતાના જીવનની સૌથી મોટી લર્નિંગ્સને 15 મિનિટમાં જણાવી હતી, ત્રણ વાર્તાઓ દ્વારા. સ્ટીવ જોબ્સ, જે એપલના ફાઉન્ડર હતા, તેમની સ્ટેનફોર્ડવાળી એક સ્પીચ છે 20 મિનિટની. જો તમારામાંથી બાકીના લોકોએ નથી જોઈ, તો હું તમને સ્ટ્રોંગલી રિકમેન્ડ કરું છું કે એકવાર તમે જઈને ચોક્કસ જુઓ. પોતાની તે સ્પીચમાં આમ તો તેમણે ઘણી બધી વાતો કહી હતી અને બધી જ કમાલની હતી. તો આ જે શબ્દો બધા સ્ટીવ જોબ્સના છે, હું તો બસ તેમને અવાજ આપીને અને ખૂબ જ સરળ ગુજરાતી ભાષાનો પ્રયોગ કરીને તમારા સુધી પહોંચાડી રહ્યો છું, જેથી કોઈ પણ એવું ન રહે જે વિશ્વની આ સૌથી શ્રેષ્ઠ સ્પીચને માત્ર લેંગ્વેજ બેરિયર એટલે કે ભાષાના અવરોધને કારણે ન સાંભળી શકે. તો મનને બધી ચિંતાઓ અને બહારના વિચારોથી મુક્ત કરી દો. આજે તમે તે સાંભળવાના છો જેના કારણે તમારા જીવનમાં એક વિસ્ફોટક પરિવર્તન આવી શકે છે. આ સ્પીચ સાંભળ્યા પછી તમે અંદરથી હલી જશો. તો ચાલો, કોઈ પણ વિલંબ વગર આપણે શરૂઆત કરીએ. ધન્યવાદ. આજે વિશ્વની સૌથી શ્રેષ્ઠ યુનિવર્સિટીઓમાંની એકના દીક્ષાંત સમારોહમાં તમારી સાથે હોવું એ મારા માટે સન્માનની વાત છે. હું તમને સત્ય કહેવા માંગુ છું, હું ક્યારેય કોઈ કોલેજમાંથી પાસ થયો નથી અને આજે પહેલીવાર હું કોઈ કોલેજ ગ્રેજ્યુએશન સમારોહની આટલી નજીક પહોંચ્યો છું. આજે હું તમને મારા જીવનની ત્રણ વાર્તાઓ સંભળાવીશ. વધારે નહીં, બસ ત્રણ વાર્તાઓ. પહેલી વાર્તા, ડોટ્સ કનેક્ટ કરવા વિશે. રીડ કોલેજમાં એડમિશન લીધા પછી મેં 6 મહિનાની અંદર જ ભણવાનું છોડી દીધું હતું, પરંતુ હું તેના 18 મહિના પછી સુધી ત્યાં કોઈક રીતે આવતા જતો રહ્યો. તો સવાલ અહીં એ આવે છે કે મેં કોલેજ કેમ છોડી? તેની શરૂઆત મારા જન્મ પહેલાંની છે. મને જન્મ આપનારી માતા એક યુવાન અપરિણિત ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ હતી અને તે ઈચ્છતી હતી કે મને કોઈ દત્તક લઈ લે. પણ તેની સાથે તે એવું પણ ઈચ્છતી હતી કે જે પણ મને દત્તક લે તે કોલેજ ગ્રેજ્યુએટ ચોક્કસ હોય. આ પ્રકારે પહેલાંથી જ બધું સેટ હતું. મને એક વકીલ અને તેની પત્ની દ્વારા એડોપ્ટ કરવામાં આવવાનો હતો. પણ જેવા હું આ દુનિયામાં આવ્યો, છેલ્લી ઘડીએ તેમણે અચાનક પોતાનું મન બદલી નાખ્યું અને તેમણે કહ્યું કે તેમને તો એક છોકરી જોઈતી હતી. તેથી અડધી રાત્રે મારા હાલના માતાપિતાને કોલ કરવામાં આવ્યો, જેઓ વેઇટિંગ લિસ્ટમાં હતા. તેમને કોલ કરીને જણાવવામાં આવ્યું કે અમારી પાસે એક બેબી બોય છે, શું તમે તેને દત્તક લેવા માંગશો? અને તેમણે તરત જ હા પાડી દીધી. પરંતુ પછીથી મારી જન્મ આપનારી માતાને ખબર પડી કે જેમણે મને દત્તક લીધું છે તેઓ કોલેજ ગ્રેજ્યુએટ નથી અને પિતા તો હાઈસ્કૂલ પાસ પણ નથી, એટલે તેમણે અંતિમ એડોપ્શન પેપર પર સહી કરવાની મનાઈ કરી દીધી. પણ પછી થોડા મહિનાઓ બાદ મારા થનારા માતાપિતાએ મને વચન આપ્યું કે અમે તેને કોલેજ ચોક્કસ મોકલીશું અને આ કારણે તે માની ગઈ અને મને દત્તક લેવામાં આવ્યો.
આ રીતે મારા જીવનની શરૂઆત થઈ. 17 વર્ષ પછી હું કોલેજ ગયો, પણ ભૂલથી મેં સ્ટેનફર્ડ જેવી જ એક મોંઘી કોલેજ પસંદ કરી લીધી. મારા વર્કિંગ માતાપિતાની બધી મૂડી ભણતરમાં ખર્ચ થવા લાગી. 6 મહિના પછી મને આ ભણતરનું કોઈ મહત્વ દેખાતું ન હતું. મને કોઈ આઈડિયા ન હતો કે હું મારા જીવનમાં શું કરવા માંગુ છું. કોઈ આઈડિયા ન હતો કે કઈ રીતે આ કોલેજ મને જીવનમાં કંઈક કરવામાં મદદ કરશે. અને અહીં હું મારા વર્કિંગ માતાપિતાની જીવનભરની મૂડી ભણતરમાં ખર્ચતો જઈ રહ્યો હતો. તેથી મેં કોલેજ ડ્રોપ આઉટ કરવાનો નિર્ણય લીધો અને એ જ વિચાર્યું કે જે થશે તે સારું થશે. તે સમયે મને આ વસ્તુ ખૂબ ડરામણી લાગી, પણ જ્યારે વીતેલા સમયને આજે હું જોઉં છું, તો મને લાગે છે કે તે મારા જીવનનો સૌથી બેસ્ટ ડિસિઝન હતો. તે કેવી રીતે? હું તમને હમણાં જ જણાવું છું. જેવું મેં કોલેજ ડ્રોપ આઉટ કર્યું, મેં તે ક્લાસ કરવાનું છોડી દીધું જેમાં મારો રસ ન હતો અને હું માત્ર તે જ ક્લાસ કરતો હતો જેમાં મારો રસ હતો. આ બધું કરવું એટલું સરળ પણ ન હતું, કારણ કે મારી પાસે રહેવા માટે કોઈ રૂમ ન હતો. તેથી મિત્રોના રૂમમાં હું જમીન પર સૂતો હતો. હું કોકની બોટલો પાછી આપીને મળતા પૈસાથી જમતો હતો. હું દર રવિવારે 7 માઇલ ચાલીને હરે કૃષ્ણ મંદિરે જતો હતો, જેથી અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર હું પેટ ભરીને જમી શકું. અને તે મને ખૂબ ગમતું હતું. હવે હું તમને જણાવું છું કે કેમ કોલેજ ડ્રોપઆઉટ કરવું મારા જીવનનો સૌથી બેસ્ટ ડિસિઝન હતો. તે સમયે રીડ કોલેજ દેશની સૌથી સારી જગ્યા હતી જ્યાં કેલિગ્રાફી શીખવવામાં આવતી હતી. આખા કોલેજ પરિસરમાં દરેક પોસ્ટર પર ખૂબ જ સુંદરતાથી હાથથી કેલિગ્રાફી કરેલી હતી. કારણ કે હું કોલેજ છોડી ચૂક્યો હતો, એટલે મારે સામાન્ય ક્લાસ કરવાની કોઈ જરૂર ન હતી. તો મેં નિર્ણય લીધો કે હું કેલિગ્રાફીના ક્લાસ કરીશ. મેં શેરિફ અને સેન્સ શેરિફ ટાઈપફેસ વિશે શીખ્યું. અક્ષરો વચ્ચે સ્પેસ કેવી રીતે રાખવી તે શીખ્યું. આ બધું ખૂબ જ સુંદર, ઐતિહાસિક અને આર્ટિસ્ટિક હતું. તે સમયે મારો એવો કોઈ વિચાર ન હતો કે હું આ વસ્તુઓનો પ્રયોગ ક્યારેય જીવનમાં કરીશ. પણ જ્યારે 10 વર્ષ પછી અમે અમારું પહેલું મેકિન્ટોશ કમ્પ્યુટર બનાવી રહ્યા હતા, ત્યારે મેં તેને મેકમાં ડિઝાઇન કરી દીધું અને તે ખૂબ જ સુંદર ટાઇપોગ્રાફીવાળું વિશ્વનું પહેલું કમ્પ્યુટર બની ગયું. જો મેં કોલેજમાં કેલિગ્રાફી શીખી ન હોત, તો મેકમાં ક્યારેય પણ મલ્ટિપલ ટાઈપફેસ ન હોત અને કારણ કે વિન્ડોઝે મેકની કોપી કરી છે, તો દુનિયાના કોઈ પણ પર્સનલ કમ્પ્યુટરમાં આ ન હોત. ભવિષ્ય જોઈને આ ડોટ્સને કનેક્ટ કરવા અશક્ય હતા, પણ જ્યારે 10 વર્ષ પછી હું વીતેલા સમયને જોઉં છું, તો મને બધું ક્લિયર દેખાય છે. તમે માત્ર પાછળ જોઈને જ ડોટ્સ કનેક્ટ કરી શકો છો. તેથી તમારે વિશ્વાસ કરવો પડશે કે અત્યારે જે પણ થઈ રહ્યું છે તે આગળ જઈને કોઈને કોઈ રીતે તમારા ફ્યુચર સાથે કનેક્ટ થઈ જશે. તમારે કોઈને કોઈ વસ્તુમાં તો વિશ્વાસ કરવો જ પડશે, તમારા ગટ્સ પર, ભાગ્ય પર, જીવન પર કે પછી કર્મો પર. કારણ કે એ વાતમાં વિશ્વાસ રાખવો કે આગળ જઈને ડોટ્સ કનેક્ટ થશે, તે તમને તમારા દિલનો અવાજ સાંભળવાની હિંમત આપશે. બીજી વાર્તા, પ્રેમ અને નુકસાન.
હું ખૂબ જ નસીબદાર હતો કે જે કામને હું પ્રેમ કરતો હતો તે મને જલ્દી મળી ગયું. મેં અને વોઝે મારા પિતાના ગેરાજમાંથી એપલની શરૂઆત કરી હતી જ્યારે હું 20 વર્ષનો હતો. અમે ખૂબ મહેનત કરી અને 10 વર્ષમાં એપલ બે લોકોથી વધીને $2 બિલિયન અને 4000 લોકોની કંપની બની ગઈ. મેં હમણાં જ એક વર્ષ પહેલાં મેકિન્ટોશ રિલીઝ કર્યું હતું અને હું 30 વર્ષનો થયો હતો અને કંપનીએ મને કાઢી મૂક્યું. તમે વિચારી રહ્યા હશો કે પોતાની જ બનાવેલી કંપનીમાંથી મને કેવી રીતે કાઢી મૂક્યું? જેમ જેમ એપલ ગ્રો કરવા લાગી, અમે એક બુદ્ધિમાન માણસને હાયર કર્યો. પહેલાં એક વર્ષ બધું ઠીક ચાલ્યું, પણ પછી ફ્યુચર વિઝન લઈને અમારી વચ્ચે વિવાદ થયો અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સે તેનો સાથ આપ્યો. 30 વર્ષની ઉંમરે હું બહાર હતો. જે મારા આખા જીવનનો ફોકસ હતો તે હવે ખતમ થઈ ચૂક્યું હતું. થોડા મહિનાઓ સુધી મને કંઈ સમજ ન આવ્યું. હું એક બહુ મોટો પબ્લિક ફેલિયર હતો. પણ ધીરે ધીરે મને અહેસાસ થયો કે હું જે કામ કરું છું તેના માટે હું હજી પણ પેશનેટ છું. એપલમાંથી કાઢવામાં આવ્યું તેનાથી મારા પેશનમાં કોઈ ઘટાડો ન થયો. તેમણે મને અસ્વીકાર કર્યો, પણ હું હજી પણ મારા કામને પ્રેમ કરતો હતો. એટલે મેં ફરીથી શરૂઆત કરવાનું વિચાર્યું. ત્યારે મને ખબર ન હતી, પણ હવે લાગે છે કે એપલમાંથી કાઢવામાં આવવું મારા માટે સૌથી સારી વસ્તુ હતી. સફળ થવાનો બોજ હવે ફરીથી બિગિનર થવાની હલકામાં બદલાઈ ચૂક્યો હતો. આ આઝાદીને કારણે હું મારા જીવનના સૌથી ક્રિએટિવ પીરિયડમાં ગયો. આગામી 5 વર્ષોમાં મેં નેક્સ્ટ અને પિક્સાર કંપનીની શરૂઆત કરી. પિક્સારે વિશ્વની પહેલી computer animated movie Toy Story બનાવી અને એપલે નેક્સ્ટને ખરીદી લીધી અને હું ફરીથી એપલમાં જતો રહ્યો. જો મને એપલમાંથી કાઢવામાં ન આવ્યો હોત તો આ કંઈ પણ ન થયું હોત. કવાર જિંદગી તમને માથા પર ઈંટ મારશે, પણ વિશ્વાસ ગુમાવશો નહીં. હું એટલે ટકી શક્યો કારણ કે હું મારા કામને પ્રેમ કરતો હતો. તમારે એ શોધવું જ જડશે કે જેને તમે પ્રેમ કરો છો. જો હજી સુધી નથી મળ્યું તો શોધતા રહો, અટકશો નહીં. ત્રીજી વાર્તા, મૃત્યુ. જ્યારે હું 17 વર્ષનો હતો તો મેં એક કોટ વાંચ્યો હતો કે જો તમે દરરોજ એવી રીતે જીવશો કે જાણે તમારી જિંદગીનો છેલ્લો દિવસ છે, તો તમે કોઈને કોઈ દિવસ સાચા સાબિત થશો. આ વાતે મારા મગજ પર ઊંડી છાપ છોડી દીધી. ત્યારથી છેલ્લા 33 વર્ષોથી હું દરરોજ સવારે ઉઠીને અરીસામાં જોઉં છું અને પોતાને એક સવાલ પૂછું છું કે જો આજનો દિવસ મારા જીવનનો છેલ્લો દિવસ હોત તો શું હું આજે તે જ કરીશ જે હું કરવાનો છું? અને જો તેનો જવાબ ના હોય તો હું સમજી જતો કે કંઈક બદલવાની જરૂર છે. એ યાદ રાખવું કે એક દિવસ મરવાનું છે તે કોઈ પણ વસ્તુ ખોવાના ડરને દૂર કરવાની સૌથી શ્રેષ્ઠ રીત છે. તમે પહેલાથી જ નગ્ન છો, એવું કોઈ રીઝન નથી કે તમે તમારા દિલનું ન સાંભળો. એક વર્ષ પહેલાં મને ખબર પડી કે મને કેન્સર છે. ડૉક્ટરે કહ્યું કે તમારી પાસે માત્ર 3થી 6 મહિના છે, એટલે કે તમે મરવાની તૈયારી કરી લો. મેં આ ડાયગ્નોસિસ સાથે આખો દિવસ વિતાવ્યો. સાંજે બાયોપ્સી થઈ. ડૉક્ટરે જ્યારે માઇક્રોસ્કોપથી સેલ્સ જોયા તો તે પણ રડી પડ્યો, કારણ કે તે એક દુર્લભ પ્રકારનું કેન્સર હતું જે સર્જરીથી ઠીક થઈ શકે તેમ હતું. મારી સર્જરી થઈ અને સદભાગ્યે હવે હું બિલકુલ ઠીક છું.
મૃત્યુ કોઈ ઈચ્છતું નથી, પણ મૃત્યુ જ જીવનની સૌથી મોટી શોધ છે. તે જૂનાને હટાવીને નવા માટે રસ્તો બનાવે છે. તમારો સમય મર્યાદિત છે, તેથી તેને કોઈ બીજાની જિંદગી જીવીને વ્યર્થ ન કરો. બીજાના વિચારોના શોરમાં તમારા અંદરના અવાજને દબાઈ જવા ન દો. તમારા હાર્ટ અને અંતરાત્માની વાત સાંભળવાની હિંમત રાખો. અંતમાં હું તમને એ જ કહેવા માંગીશ, stay hungry, stay foolish. મેં હંમેશા મારા માટે આ જ માંગ્યું છે અને હવે જ્યારે તમે ગ્રેજ્યુએટ થઈ રહ્યા છો ત્યારે હું તમારા માટે પણ આ જ ઈચ્છું છું. ભૂખ્યા રહો એટલે કે કંઈક નવું કરવાની ભૂખ તમારા અંદર હોવી જોઈએ અને મૂર્ખ રહો એટલે કે મૂર્ખ રહીને જ તમે કંઈક નવું શીખી શકશો. જો તમને લાગશે કે તમે બધું જાણો છો તો તમે કંઈ નહીં શીખી શકો. તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હું ProudGujarati આશા રાખું છું કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. આ વિડીયોને કન્વર્ટ કરવામાં જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો તે બદલ મને માફ કરજો. આવી જ બધું ઇન્સ્પાયરિંગ અને લાઈફ ચેન્જિંગ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું તમને મળીશ આગામી વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.